દુઃખી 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 ને એમાં પાછી આંખ ખોવાઈ ગઈ. આદી બધી મારી રોજી રોટી હું આકલતો ને બેનને ભણાવીને પચીસ વર્ષ થયા, દવા દારૂ કરું. મારી આ એક આંખ વહી ગઈ, આ બીજી વહી ગઈ. મોતિયા ઉતરાયો ઉજવા મીડવા.
રોવાય નહીં જીતું, આંખ હજી મોતિયો ઉતરે, રોવાય નહીં.
કંઈક કરો છો તમે ધંધો?
હું મહેનત મજૂરી કરતા, રિક્ષા હકાલતો, તો હવેથી મારાથી કંઈ થાય એમ નથી. કોઈ ત્યાં જિંદગીમાં પહેલેથી
ન રોવાય નહીં જીતું.
તમે અમારા ભગવાન ભગવાન.
મિત્રો, આ વાત છે સુલતાનપુર ગામની. ત્યાં ગરીબ દાદા દાદી રહેતા હતા. તેમની મદદ કરવા માટે ખજૂરભાઈ ત્યાં પહોંચ્યા અને ખજૂરભાઈ આવી જ રીતે ગરીબ લોકોની મદદ કરતા રહે છે. તો મિત્રો, તમે ખજૂરભાઈની બધી જ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેથી તમને ખજૂરભાઈની નવી નવી અપડેટ મળતી રહે.